હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજના એટલે કે તારીખ બાર સાત બે હજાર પચીસના સંદેશ અમદાવાદ ના પાના નંબર ચાર ઉપર સુરત મહાનગરપાલિકા કરાર આધારિત બાબર વાણંદ હેર કટિંગ સલૂનનું જે લોકો કામ કરી શકે છે એવા એક મહિલા, સોરી, એક પુરુષ અને બે મહિલા, ટોટલ ત્રણની ભરતી છે. મિત્રો, એનો એજ્યુકેશન ક્રાઇટેરિયા જોઈએ તો ધોરણ દસ પાસ હોવા જોઈએ, હેર કટિંગ સલૂનનો ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ અને તેત્રીસ વર્ષથી વધુ નહીં એટલી ઉંમર હોવી જોઈએ. મિત્રો, આ લોકોને માસિક ફિક્સ પગાર રૂપિયા બાર હજાર મળવાપાત્ર છે અને અરજીનો નમૂનો જે સુરત મહાનગરપાલિકાની વેબસાઇટ છે એચ ટી ટી પી એસ જેમ W W W dot Surat municipal, spelling proper જોઈ જોઈને જ મિત્રો લખજો, જેથી કરીને સાઇટ ખુલી શકે, ડોટ જીઓવી ડોટ ઇન ઉપરથી મળી શકશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા પુરુષ અને સ્ત્રી ઉમેદવારોએ અરજી તથા અસલ પ્રમાણપત્ર અને ઝેરોક્ષ કોપી સાથે દર્શાવેલ સરનામા પર, એટલે કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જઈને વોક ઇન ઇન્ટરવ્યૂ એટલે કે મૌખિક ઇન્ટરવ્યૂ તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસને શનિવારે, એટલે કે આવતા શનિવારે સવારે નવથી અગિયાર કલાક સુધીમાં રજિસ્ટ્રેશન માટે રૂબરૂ હાજર રહેવાનું છે. મિત્રો, હું તમને કોપી પણ બતાવી દઉં છું જે સંદેશ ન્યૂઝમાં આવેલી છે. મિત્રો, આપ સૌ જોઈ શકો છો સંદેશ ન્યૂઝની આ કોપી. સુરત મહાનગરપાલિકા, ગોરધનદાસ ચોખાવાલા માર્ગ, મુગલીસરા, સુરત. મિત્રો, આ એમનું એડ્રેસ છે. એની વેબસાઇટ જોઈ લો, એચ ટીટીપીએસ જેમ double slash triple W Surat municipal dot GOV dot in. મિત્રો, હું ફરી એકવાર આપને છાપામાં આવેલી જાહેરાત રીડ કરી બતાવું છું, જેથી કરીને તમારા મનમાં કોઈ શંકા ન રહે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલ ખાતે દર્દીઓના ઓપરેશન પહેલાં શેવિંગ્સને લગતી કામગીરી કરાવવા સારું નીચે જણાવેલ જગ્યા. મિત્રો, એનો મતલબ એવો છે કે તમારે પેશન્ટોની જ સેવિંગ્સની કામગીરી કરવાની છે. જે જગ્યા પર ઓપરેશન કરાવવાના હોય એ જગ્યામાંથી હેર રિમૂવ કરવાના છે. તો જે લોકોને આ કામ માટે ઇન્ટરેસ્ટ હોય તે લોકો ચાર ચાર બે હજાર છવ્વીસ સુધી કરારીય ધોરણે ભરતી કરવાની છે અને પ્રતીક્ષા યાદી બનાવવાના હેતુ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. નિયત લાયકાત જોઈએ મિત્રો, તો જે લોકો પાસે લાયકાત છે હું દર્શાવી દઉં છું, એ લોકો પોતાના અસલ પ્રમાણપત્રો અને પ્રમાણિત નકલ તથા ફોટોગ્રાફ સહિત નિયત ફોર્મમાં જે અરજી છે મેં ઉપર જણાવેલી વેબસાઇટ પરથી મેળવી લેવા આપને જણાવેલું છે. છતાં આપ લોકો ન મેળવી શકો તો આપ મારો કોન્ટેક કરી શકો છો, હું આપને અરજી મેળવી આપીશ. અને ન્યૂ એનેક્સી બિલ્ડિંગ, મધ્યસ્થ મહેકમ રિક્રુટમેન્ટ વિભાગ, સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. અરજીનો નમૂનો સુરત મહાનગરપાલિકાની વેબસાઇટ પરથી મળી શકશે. હોદ્દો કહી શકીએ બાબર મેલ એક કરારીય, બાર્બર ફિમેલ બે કરારીય, એટલે કે એક પુરુષ અને બે લેડીઝની જરૂરિયાત છે. લાયકાત ધોરણ દસ પાસ અને વાણંદને લગતી કામગીરીનો ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ. વય મર્યાદા તેત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ. માસિક ફિક્સ પગાર મિત્રો બાર હજાર છે અને ફિક્સ કરાર આધારિત ભરતીના નિયમો અને શરતોને આધીન રાખવામાં આવશે. તો મિત્રો, ગવર્મેન્ટ સેક્ટરમાં કોન્ટ્રાક્ટ બેઝ ફિક્સ પગારથી જોબ મેળવવાનું સારામાં સારું માધ્યમ છે અને ઉપરોક્ત લાયકાત ધરાવતા લોકોએ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ સવારે નવથી અગિયાર કલાક સુધીમાં ઉપરના સરનામે હાજર રહીને પોતાનું રજિસ્ટ્રેશન કરાવીને વોક ઇન ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. મિત્રો, આવા જ અવનવા માહિતીસભર વિડીયો મેળવવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવો. અને મિત્રો, મારી ચેનલની વિઝિટ કરીને તેમાં અલગ અલગ પ્લેલિસ્ટ છે, તમને જેમાં રસ પડે છે એ વિડીયો ચોક્કસથી પ્લેલિસ્ટમાં જઈને જુઓ અને આપના કમેન્ટ દ્વારા મને વધારે માર્ગદર્શન આપો. આવજો.